મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયાની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે AHEMEDABADમાં નારણપુરામાં આવેલા આંતરરાષ્ટ્રીય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે તેમણે કહ્યું કે દુનિયામાં સૌથી લાંબુ સ્વિમિંગ વીર સાવરકરે કર્યું છે. સાથે જ તેમણે જણાવ્યું કે કોમનવેલ્થ બે હજાર ત્રીસમાં AHEMEDABADમાં રમાશે અને ઓલિમ્પિકના પ્રયાસ થઈ રહ્યા છે. આઠસો પચીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાઓના આયોજન માટે સંપૂર્ણ સુવિધાઓ ઉપલબ્ધ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દેશમાં ખેલાડીઓને વિશ્વ કક્ષાનું સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તાલીમ સિલેક્શનમાં પારદર્શિતા, સારા પરફોર્મરને વિશ્વ રમતોમાં દેશના પ્રતિનિધિત્વની તક જેવા મોટા બદલાવો સ્પોર્ટ્સ ક્ષેત્રે વડાપ્રધાનના નેતૃત્વમાં આવ્યા છે. પાછલા દસ વર્ષમાં ભારતના સ્પોર્ટ્સ સેક્ટરનું પરિદ્રશ્ય સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. GDC NEWS સાથે ભાવિન ભાવસાર, AMDAVAD.